Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે એવું ઓઇલ શેર કરવા જઈ રહી છું જે તમે કોઈ દિવસ સાંભળ્યું પણ નહીં હોય કદાચ, અને કદાચ ખબર પણ હશે ઘણાને. આ કોથમીરનું તેલ છે. આપણે જે કોથમીર નાખીએ છીએ ને દાળ શાકમાં, એનું તેલ છે. એ તમારા વાળ માટે કેટલું ઉપયોગી છે એ હું આજે તમને કહેવાની છું અને એ હું શેર કરવાની છું કે એની સાથે તમે શું ઉમેરો તો તમારા વાળ ખૂબ જ સોફ્ટ અને સુંદર અને ભરાવદાર બને. તો એ વસ્તુ એટલે તમારે એવી કોઈ જ વસ્તુ નથી કે તમે બહારથી જડીબુટી મગાવો કે એમાં પૈસા ખર્ચા કરો કે કશું. તમારી પાસે આ કોથમીર પણ ઉગેલી હોય અથવા તમારા શાકભાજીવાળા તો આજકાલ ફ્રી આપતા હોય છે, રાઈટ? તો એમાંથી પણ તમે બનાવી શકો છો ને ઓઇલ વોઇલ બધું. એટલે એ કેવી રીતના બનાવવાનું એ હું તમને જણાવીશ. અને આ ગરમીમાં ખૂબ જ ઠંડક આપશે આ તેલ, કેમ કે આપણે એની અંદર જે બધું મિક્સ કરવાના છે ફુદીનો ને બધું, એના કારણે આપણા વાળમાં ઠંડક રહેશે. બારે માસ વાપરવા લાયક આ તેલ છે. એટલે એવું નથી કે તમે આ જ સિઝનમાં વાપરી શકો છો, તમે એને શિયાળો, ઉનાળો, ચોમાસું કોઈમાં પણ વાપરી શકો છો. તો હવે કેવી રીતના બનાવવાનું એ હું તમને જણાવું છું. અહીંયા આપણે તેલ બનાવવા માટે આ એક મુઠ્ઠી જેટલા કોથમીરના પાન લીધા છે, એને મેં ઝીણા ઝીણા સમારી નાખ્યા છે. પછી એક મુઠ્ઠી જેટલા આપણે ફુદીનાના પાન પણ લીધા છે. હવે કોથમીર જે છે એ તમારે એન્ટીઓક્સિડન્ટથી અને વિટામિન્સથી ભરપૂર હોય છે, એટલે વાળના ગ્રોથમાં ખૂબ જ મદદ કરે છે. પછી આપણો જે સ્કાલ્પ હેલ્થ હોય ને, એટલે કે તાળવાનું જે આપણી હેલ્થ હોય ને એને ઇમ્પ્રૂવ કરે છે અને બ્લડ સર્ક્યુલેશન પણ વધારે છે અને ખોડો જે થયો હોય ને એ દૂર કરે છે. એટલે આપણે કોથમીર એક લીધી છે. પછી ફુદીનાના પાન, તો કે ફુદીનાના પાન છે એ પણ બ્લડ સર્ક્યુલેશનમાં વધારીને વાળના મૂળને રિપેર કરે છે અને નવા વાળના સેલ્સ રિન્યૂ કરે છે. એટલે નવા વાળ ઉગાડવા માટે એના સેલ્સને રિન્યૂ કરે છે. ખરતા વાળ હોય એને અટકાવે છે અને વાળને સ્ટ્રોંગ અને ભરાવદાર કરે છે. આ બે વસ્તુ આપણે લીધી છે. હવે આપણે એમાં લગભગ એક ચમચી જેટલા મરીના દાણા લેશું. એટલે મરી એક ચમચી કે તમે 10-15 જેવી તમારી રીતના તમે લેજો. મરી પણ તમને ખબર જ છે, મેં આના પહેલાં બી તમને કીધું છે કે એ પણ બ્લડ સર્ક્યુલેશન વધારવામાં મદદ કરે છે, જેનાથી તમારો hair growth ખૂબ જ સરસ થાય છે. પછી એ વાળના ફોલિકલ્સ જે હોય ને, એટલે એના કે જે મૂળ હોય ને એને મજબૂત કરે છે એકદમ, એટલે ખરતા વાળ પણ ઓછા થઈ જાય. ઓવરઓલ આ બધી વસ્તુ ઠંડી જ છે. મરી પણ આમ ગરમ કે છે તેજાનામાં આવે, પણ એ આમ ઠંડક જ આપે છે. એટલે આપણે આ ત્રણેય વસ્તુને આપણે હવે એક ગ્રાઇન્ડર જારમાં કશું જ નાખ્યા વગર નોર્મલ આપણે જે ચટણીનો જાર હોય ને એમાં આપણે એને ગ્રાઇન્ડ કરી લેવાના છે. પછી હું તમને બતાવું છું.
અહીંયા મેં જાર લઈ લીધું છે અને હવે આપણે આ બધી વસ્તુ અંદર નાખી દેવાની છે અને પછી આપણે એને કોરે કોરું જ ગ્રાઇન્ડ કરી લઈએ. આપણે એને બહુ લિક્વિડ નથી કરવાનું, કેમ કે આપણે તેલમાં જ નાખવાનું છે એને. આ તો એનો એકદમથી બધું પાર્ટ સરસ ચર્ન થઈ જાય ને તો એ તેલમાં સરસ ભળી જશે એટલા માટે. અહીંયા આપણું આ રહ્યું, જો એમને એમ કોરું જ મેં ગ્રાઇન્ડ કર્યું છે, એ થઈ ગયું છે. હવે આપણે એને તેલ બનાવવાનું છે. એ કેવી રીતના બનાવીએ છીએ એ બતાવું તમને. અહીંયા તેલ બનાવવા માટે મેં એક તમારે ભારી જે તળિયું હોય ને એવી તપેલી કે બાઉલ કે જે બી તમારી પાસે હોય એ લેવાનું છે. અને અહીંયા મેં આ કોપરેલ લીધું છે. હવે ગરમી ચાલુ થઈ ગઈ છે એટલે એ લગભગ આ 200 mlનું મારું પેલું છે, બોટલ છે આ કાચની, એ 200 ml જેવું હું કોપરેલ લઉં છું. હવે આપણે એને ગરમ કરીએ ધીમે ધીમે, પછી આપણે ઓલું નાખવાનું છે. હવે ગરમ કરીએ છીએ. ધીમે ધીમે ગરમ થઈ ગયું છે તેલ. હવે આપણે એની અંદર આ નાખી દેવાનું છે, પેસ્ટ જે બનાવ્યું છે ને એ. અને હવે આપણે આ તેલને એકદમ ધીમા તાપે જ ઉકાળવાનું છે. અને તમને ખબર પડી જશે તમારો આ જે પાવડરને જે છે ને એ સરસ એકદમ થઈ જશે અને તમારું આ તેલ છે એ એકદમ લાઇટ થઈ જશે. તમને આઈડિયા આવી જ જશે કે તેલ થઈ ગયું છે. લગભગ એને તમારે 5એક મિનિટ જેવું, 5થી 10 મિનિટ જેવું તમારે ઉકાળવું પડશે. 5 મિનિટ તો નહીં, 10થી 15 મિનિટ આપણે જોઈ લેશું કેટલો ટાઈમ લાગે છે. અને હવે ધીમે ધીમે આ ફીણ નીચે બેસી જશે. આપણે એકદમથી પેલું અંદર ભાજીમાં પોતપોતાના પાણી રહેલું હોય ને, કોથમીર છે, ફુદીનો છે, એમાં એના કારણે આપણે આમાં ફીણ થયા છે. હવે ધીમે ધીમે એનું સત્વ છોડશે અને એકદમ તેલ થઈ જશે એટલે હું તમને બતાવું છું કે એક્ઝેક્ટ કેવો કલર આવશે આનો. અહીંયા 10એક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું તેલ રેડી થઈ ગયું છે. એ ખબર કેવી રીતના પડશે? તો તમે જો અંદરની વસ્તુઓ જે છે ને ગ્રીન હતી ને એ થોડી બ્રાઉન થઈ ગઈ છે. બાળવાનું નથી આપણે, એટલે એકદમ કાળું નથી કરવાનું, આ ધીમા તાપે જ છે, પણ અંદરની બધી વસ્તુઓ બ્રાઉન થઈ ગઈ છે એટલે આપણે સમજવાનું કે આપણું તેલ રેડી થઈ ગયું છે, એકદમ ગ્રીન બન્યું છે. હવે આને આપણે ગેસ બંધ કરી દઈએ છીએ. અને અહીંયા હું છે ને હવે તમને બતાવું છું, લગભગ અત્યારે ઉનાળો ચાલે છે એટલે ઉનાળો હોય, શિયાળો હોય કે ચોમાસું હોય, તમારે કોઈ પણ તેલ બનાવો ને એમાં તમારે કપૂરનો ઉપયોગ કરવાનો. હવે કપૂર આપણા દીવામાં જે આપણે કરીએ છીએ એ પણ હોઈ શકે છે અને એક આવે છે ભીમસેની કપૂર. ભીમસેની કપૂર જે છે એ તમારે વાળ, સ્કીન અને એમાં એ આવી રીતની આવે, જો કતરન જેવું, બરાબર. અને તમે પેલું કપૂર બી લઈ શકો છો પૂજાવાળું, પણ આ ઓરિજિનલ કહેવાય છે. તમારા હેર અને સ્કીનમાં ને એમાં જે પ્રોડક્ટ્સમાં બધું વપરાતું હોય ને એ આ જ હોય છે. હવે આપણે એને આવી રીતના ખાયણી દસ્તું આવી રીતના હોય ને એમાં આપણે સેજ કૂટીને પછી ગેસ બંધ કર્યા પછી આપણે એને નાખવાનું છે, જેનાથી આપણા ઓઇલમાં એ એકદમ સરસ રીતના ભળી જાય. લગભગ એકાદ એક ચમચી જેવું થશે આ, એટલે એટલું તમારે નાખી દેવાનું છે. ક્રશ થઈ ગયું છે, નાખી દીધું, બરાબર. હવે એ શું છે, એકદમથી ઠંડુ પડશે ને ત્યાં સુધી એ અંદર ઓગળી જશે, એટલે આપણી ઓઇલમાં એકદમ એનું સત્વ જતું રહેશે. હવે આપણે એને ઠંડુ પડવા દઈએ, પછી આપણે એને ગાળશું અને પછી એક કાચની બોટલમાં ભરીને એને તમે આને આરામથી તમે 6-8 મહિના વરસ સુધી પણ સ્ટોર કરી શકો છો. કેમ કે આમાં આપણે પાણીનો ભાગ નથી રહેવા દીધો, પાણી નાખ્યું બી નથી અને એમાં બ્રાઉન જેવું થઈ ગયું છે આપણે જે કોથમીર અને ફુદીનાના પાન છે ને, એ તમે વિચાર કરો, ફુદીનો, કોથમીર, મરી અને આ ઘરની જ વસ્તુઓથી આપણે તેલ બનાવ્યું છે અને એટલું અસરકારક થશે, તમારા વાળ કોથમીરથી એટલા સોફ્ટ અને સિલ્કી થશે. એક વખત આ વસ્તુ તો બધી ઘરમાં જ છે, એક વખત તમે બનાવીને આને વાપરી જુઓ, એક બે વખત તમે વાપરશો ને તમારા વાળ જ્યારે વોશ કરશો ને ત્યારે તમારા વાળની એકદમ સ્મૂથનેસ સરસ લાગશે તમને અને ગ્રોથમાં બહુ જ ફરક પડશે. પણ મેં તમને કાયમ કીધું છે એમ કે દરેક વસ્તુ તમારે 3 મહિના નાખો ને ત્યારે જ એમાં તમને સરખી ખબર પડશે ગ્રોથ માટે ને બધી રીતના, એ ધીમે ધીમે તમને ખબર પડશે. હવે આપણે એને ઠરવા દઈએ છીએ. હવે આપણું તેલ ઠંડુ થઈ ગયું છે, આપણે એને ગાળી લઈએ છીએ. એકદમ ગ્રીન કલરનું બન્યું છે. તમે જોઈ શકો છો કે વસ્તુઓ એકદમ ડ્રાય થઈ ગઈ છે અંદર, એટલે બળી નથી ગયું પણ બ્રાઉન, એટલે પરફેક્ટ આપણું તેલ એકદમથી ચડી ગયું છે સરસ, જરા પણ એમાં કોઈ કચાશ નથી રહી એમ. હવે આપણે એને વ્યવસ્થિત ગાળી અને હું વાસણમાં એને એવી રીતના ઊભું રાખી દઈશ કે થોડું ઘણું બી જે તેલ બચશે એ બારોબાર નીકળી જાય, આપણને મળે. હવે આ વસ્તુને તમે કાચની બોટલમાં જ રાખજો. પ્લાસ્ટિકની બોટલ કરતાં તમે જો તમારે વરસ કેમ સાચવવું હોય વધારે બનાવીને તો તમે એને એમાં જ રાખજો. તમે જોઈ શકો છો એ કેવું મસ્ત લાગે છે, એકદમ ગ્રીન કલરનું. એ હજી હું તમને બોટલમાં નાખીશ ને એટલે તમને વધારે આઈડિયા આવશે અને ચમચીથી તમે ઉપાડીશ ને તો બી તમને ખબર પડશે. જો એકદમ, જો આવી રીતના એકદમ લીલું છે ને. હવે આપણે બોટલમાં ભરી લઈએ છીએ. જે બોટલથી મેં તેલ લીધું હતું એમાં જ હું નાખું છું. તેલવાળી જ બોટલ છે, એમાં હું આ ભરી દઉં છું. તમે જોઈ શકો છો આખું ભરીને લીધું હતું એટલું તેલ આપણું જડીબુટ્ટીમાં પણ રહી ગયું હોય અને થોડું ઘણું ઉડી પણ ગયું હોય. એટલે આપણે બને ત્યાં સુધી 100-200 ml જેવું લો તમે તો 175 ml જેવું તમારા હાથમાં આવે. આપણું તેલ એકદમ સરસ બોટલમાં ભરાઈ ગયું છે. હવે આ વસ્તુને તમારે વીકમાં 3 વખત જ્યારે માથું ધોવાનું એના આગલા દિવસે રાતના તમે નાખી દેજો, અથવા તો તમે નાહવાના 2 કલાક પહેલાં, શેમ્પૂ કર્યાના 2 કલાક પહેલાં તમે નાખી દેજો. અને આ તેલમાં આપણે કપૂર પણ નાખ્યું છે, મિન્ટ લીવ્સ એટલે કે ફુદીનો પણ નાખ્યો છે, મરી પણ નાખ્યા છે અને કોથમીર પણ નાખી છે, એટલે વાળમાં એકદમ ઠંડક કરશે. તમારી પાસે જો રોઝમેરીને એવું હોય ને તમારે 10 ડ્રોપ્સ નાખવા હોય તો તમે નાખી શકો છો, પણ આમ તો જરૂર નથી. ઓવરઓલ આની હર્બલ જેવી સ્મેલ છે, કેમ કે આપણે કપૂર પણ નાખ્યું છે અને ફુદીનાની સ્મેલ પણ થોડી અંદર આવે છે, એટલે બને ત્યાં સુધી તમને એવું કંઈ ફીલ નહીં થાય. છતાં તમને ખરાબ એમ મજા ના આવે તો તમે યુકેલિપ્ટસ છે, તમે પેપરમિન્ટ છે અથવા તો રોઝમેરીનું એસેન્શિયલ ઓઇલ તમે 10 ટીપા નાખી શકો છો આની અંદર, જેનાથી તમને વાંધો ના આવે. હજી હું આગળ ઉપર તમારી સાથે લેમન ગ્રાસ એટલે કે આપણી લીલી ચા આવે ને, એ પણ ઠંડક આપે છે અને એ પણ હેર ગ્રોથમાં ખૂબ જ મદદ કરે છે. એટલે એની સાથે કેવી રીતના ઓઇલ બનાવવું એ પણ હું તમને જણાવીશ. કેટલી બધી વસ્તુ એવી છે કે જે આપણા ઘરમાં જ રહેલી છે, પણ ઘણી વખત આપણને આઈડિયા નથી આવતો. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.